સાબરકાંઠા ભાજપના લોકસભા સીટના ઉમેદવારની જ્ઞાતિ મામલે વાયરલ થયેલા મેસેજનો મામલો. હિંમતનગર સર્કિટ હાઉસ ખાતે ભાજપના ઉમેદવારે આપી પ્રતિક્રિયા, જેમાં ભીખાજી ઠાકોરે હિંમતનગર ખાતે પ્રતિક્રિયા આપી છે. ઓબીસી જ્ઞાતિમાંથી જ આવતા હોવાનું જણાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ ઓબીસી મોરચાના પ્રમુખ હોવાનું જણાવ્યું છે. ઓબીસી મોરચાના પ્રમુખ પણ તેઓ રહી ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. જ્યાં સુધી ઉમેદવારને પસંદગી થયા પછીની વાત આવે છે ત્યારે જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કામો અને અમારી વિચારધારા અને સાથે લઈ અને અમે પ્રજા સુધી જવાના છીએ અને એના ભાગરૂપે આજે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા હતા અને બધા જ કાર્યકર્તાઓની વચ્ચે અમને લોકોની વચ્ચે જવા માટે સરકારની યોજનાઓના કામો પ્રજા સુધી પહોંચાડવા માટેનું માર્ગદર્શન આપ્યું છે અને અમે સાથે લઈ અને આ ચૂંટણીમાં ભવ્ય વિજય પ્રાપ્ત કરીશું એવી હું આશા રાખું છું.
સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કાસ્ટ બાબતે. આપ એસટી કાસ્ટમાંથી બિલોંગ કરો છો યા ઓબીસી કાસ્ટમાંથી?
હું બિલકુલ ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો ને સત્તાણુંથી કાર્યકર્તા છું. હું બે વખત બંને જિલ્લામાં ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. એ વખત ઓબીસી મોરચાના મહામંત્રી તરીકે રહી ચૂક્યો છું અને અખિલ ગુજરાત ઠાકોર વિકાસ સંઘ જે અમારું ગુજરાતનું ચાલતું હતું એમાં સાબરકાંઠાના પ્રમુખ તરીકે મેં બાર વર્ષ સુધી સેવાઓ આપી છે અને અમને માન્ય મુખ્યમંત્રી અને તત્કાલીન એ વખતના અને આજના વડાપ્રધાન એમણે ગુજરાતની અંદર સેક્ટર ચારની અંદર ઠાકોર સમાજને જમીન આપી છે, એમાં પણ મારું પોતાનું યોગદાન છે. હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, પંચાવન હજાર જેટલા મતદારો છે. હું ચાર વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ગયો છું. હું ચાર જિલ્લા પંચાયત અરે સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે બે હજાર ને અઢારની અંદર મેં ડામોરમાંથી ઠાકોર પણ કરાવ્યું છે. એ એસટીને ઠાકોર થતું નથી, ઠાકોર ડામોર હોય અને ઠાકરડા હોય એનું ઠાકોર થાય છે, એટલે બિલકુલ ઠાકોર છું. એ બિલકુલ તથ્ય વિહોણા જે મેસેજ વાયરલ થયા હતા એમાં કોઈ તથ્ય નથી અને હું બિલકુલ ઠાકોર જ છું અને એ બીજી ચૂંટણી લડી રહ્યો છું.